પ્રયાગરાજમાં મહાકુંભ ભવ્ય આયોજન ચાલી રહ્યું હતું. સંગમના કિનારે શ્રદ્ધાળુઓનો ઘેલો ઉમટી રહ્યો હતો. લાખોની ભીડમાં ગંગામાં ડૂબકી લગી રહી હતી અને અખાડાની હલચલ થતી હતી. ચારે બાજુ સાધુ સંતો તંબુ લગાવેલા હતા. પરંતુ આ વખતે પવિત્ર આયોજન વચ્ચે કંઈક એવું બનવાનું હતું જે બધાને હચમચાવી દીધા. સેક્ટર ચૌદના મોટા શિબિરમાં એક દિવસ સવારે એક નવો સાધુ પહોંચ્યો. તેની લાંબી દાઢી, માથા ઉપર ચંદનનો મોટો તિલક અને કેસરિયા વસ્ત્રો, તેને બીજા સાધુઓ જેવો જ દેખાવડો હતો. તે ધીમે ધીમે શિબિરની અંદર આવ્યો અને મુખ્ય સાધુઓના ચરણોમાં નમ્યો. મુખ્ય સાધુઓએ તેને જોયો અને પૂછ્યું, મહાત્માજી, તમે ક્યાંથી પધાર્યા છો? નવા સાધુએ હાથ જોડીને જવાબ આપ્યો, કાશીથી. અહીં સંગમ ઉપર સાધના કરવાની ઈચ્છા થઈ છે, તેથી આવી ગયો. મુખ્ય સાધુએ માથું હમાવીને કહ્યું, ખૂબ સારું. આ પવિત્ર ભૂમિ છે અને તમે અહીં આરામથી રહી શકો છો. તો મિત્રો, આવા સાધુઓની જ વાર્તા જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક અવશ્ય કરજો, કારણ કે મહાકુંભ પહેલી વાર આવ્યો છે. નવા સાધુઓની શિબિરમાં એક ખૂણામાં બેસી ગયો. તેણે પોતાની જોડામાંથી એક પોટલી બહાર કાઢી અને તેનાથી ચંદન રાખી અને પોતાના હાથ પગ લગાવીને ધ્યાનમાં બેસી ગયો. બાકીના સાધુઓને તેની પર વધારે ધ્યાન આપવું નહીં, કારણ કે મહાકુંભનો રોજ નવા ચહેરાઓનું આવું સન્માન સામાન્ય હતું. દિવસ દરમિયાન તે સાધુ અન્ય સંતો સાથે સામાન્ય રીતે સમય વિતાવતો હતો. તે સવારે વહેલા ગંગા સ્નાન કરતો અને દિવસભર પ્રવચન સાંભળતો અને રાત્રે ધ્યાનમાં લીન થઈ જતો. પરંતુ રાત્રે તેનું વર્તન સાવ બદલાઈ જતું. કિશોર, જે શિબિરમાં સેવાનું કામ કરતો હતો, તે પ્રથમવાર ધ્યાને આવ્યું કે આ નવો સાધુ દર રાતે ચૂપચાપ શિબિરની બહાર જતો રહે છે. રાતે કિશોરે જોયું કે તે સાધુ શિબિરની પાછળ ગયો અને જમીનમાં કંઈક દબાવી દીધું. આગામી સવારે કિશોરે તેના મિત્ર મનીષ સાથે આ વાત કરી. કિશોરે કહ્યું, યાર, મને લાગે છે કે આ નવા બાબા કંઈક ગડબડ કરે છે. મનીષે પૂછ્યું, પણ શા માટે? તેણીએ કહ્યું કિશોરે જવાબ આપ્યો, કાલે રાત્રે મેં જોયું તે જમીન નીચે કંઈક દબાવી રહ્યા હતા. ખબર નહીં, પણ કંઈક તો અજીબની જરૂર છે. મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક ન કરી હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કારણ કે વાર્તા રસપ્રદ છે અને છેલ્લે સુધી જોજો. મનીષે હસીને કહ્યું, અરે, તને તો દરેક પર શંકા થાય છે. એક સાધુ પૂજાની સામગ્રી પણ દબાવી શકે છે. પરંતુ કિશોરનું મન અશાંત હતું. તેને નક્કી થયું કે આ સાધુ ઉપર નજર રાખવી જરૂરી છે. અને તે જ દિવસે પ્રયાગરાજમાં પોલીસે એક અજ્ઞાત ફોન આવ્યો. ફોન કરનાર જણાવ્યું કે મહાકુંભમાં એક આતંકવાદી સાધુના વેશમાં છુપાયેલો છે. તે કોઈ મોટી સાર્વજનિક યોજના બનાવી રહ્યો હતો. આ સાંભળીને પોલીસે તરત જ સતર્ક થઈ ગઈ. ઇન્સ્પેક્ટરજી રાજેશ શર્મા, જે મહાકુંભની સુરક્ષાના મુખ્ય અધિકારી હતા, તેમણે પોતાની ટીમને એલર્ટ કરી દીધી અને તેમણે કહ્યું, આપણે દરેક શિબિરની તપાસ કરવી પડશે. કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિને અવગણો આપશો નહીં.
ખાસ કરીને નવા ચહેરા ઉપર ખાસ ધ્યાન આપો. પોલીસે તમામ શિબિરોને ગુપ્ત દેખરેખ શરૂ કરી. આ દરમિયાન સેક્ટર ચૌદના શિબિરમાં તે એક નવો સાધુ સામાન્ય રીતે દિવસ વિતાવી રહ્યો હતો, પરંતુ રાત્રે તેની હરકતો ચાલુ હતી. એ જ રાત્રે કિશોરે જોયું કે સાધુ પોતાના જોડામાંથી એક કાગળ અને નાનું ઉપકરણ કાઢી રહ્યો હતો. તે આ જોડો લઈને શિબિરની બહાર ગયો અને કિશોરે હિંમત ભેગી કરીને તેને પીછો કર્યો. સાધુ સીધો ગંગા ઘાટની નજીક ગયો, જ્યાં તેણે એક અજાણ્યા વ્યક્તિને મળ્યો. અજાણ્યા વ્યક્તિ સાધુને તે વ્યક્તિને કહ્યું, બધું યોજના મુજબ ચાલી રહ્યું છે ને? કોઈ શંકા તો નથી ગઈ ને? ત્યારે અજાણ્યા વ્યક્તિએ જવાબ આપ્યો, ખૂબ સારું, હવે ચાલો સમય આવવા દો. આવી વિચારીને કિશોરે આ બંનેની વાતચીત દૂરથી સાંભળી અને તેને ફોનમાં રેકોર્ડ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે બહુ ડરી ગયો હતો, કારણ કે તેને ખૂબ ડર હતો કે આગલા દિવસે કિશોરે આ વાત તેના મુખ્ય સાધુને બતાવી. કિશોરે કહ્યું, મહારાજ, તે સાધુઓમાં મને કંઈક ગડબડ લાગે છે. તે મને કાલે રાત્રે કોઈક અજાણ્યા વ્યક્તિ સાથે વાત કરતા જોયા છે. અને મુખ્ય સાધુ તેને ગંભીરતાથી કહ્યું, બેટા, આ ખૂબ જ ગંભીર બાબત છે. આપણે પોલીસને જાણ કરવી જોઈએ. કિશોરે સંકોચાઈને કહ્યું, જો તે ગુનેગાર ન હોય તો? મુખ્ય સાધુએ કહ્યું, આજે રાત્રે આપણે તેને ફરીથી જોવા જઈએ અને જતા જતા તે ફરી જો પકડાઈ જાય. અને આગલી રાત્રે કિશોર અને મુખ્ય સાધુએ નક્કી કર્યું કે તેઓ શંકાસ્પદ સાધુ પર નજર રાખશે. કિશોરે પોતાનો ફોન તૈયાર રાખ્યો અને કિશોરે પોતાનો ફોન તૈયાર રાખ્યો અને મુખ્ય સાધુને શિબિરમાં બીજા કેટલાક સાધુઓને પણ એલર્ટ કરી દીધા હતા. રાત્રિનો સમય હતો, બધા સૂઈ જવા માટે તૈયાર થઈ રહ્યા હતા. સાધુ ફરીથી તેના જોડા સાથે શિબિરની બહાર ગયો અને ગંગા સ્નાને એક સાધુ સુનસાન ઘાટ ઉપર પહોંચ્યો, જ્યાં તેણે વ્યક્તિને હાજર હતો. તેના સાથે તે અગાઉ પણ મળ્યો હતો. અજાણ્યા વ્યક્તિએ પૂછ્યું, તમે જે કહ્યું હતું ને તે કામ પૂરું કરી દીધું? સાધુએ જવાબ આપ્યો, હા, ઉપકરણ યોગ્ય જગ્યાએ સેટ કરી દીધું છે. હવે એક જ આદેશની રાહ જોવે છે. મિત્રો, હજુ સુધી અમારી કહાની સબસ્ક્રાઈબ ન કરી હોય અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા અન્ય દોસ્તો સાથે શેર કરી દો. આવી કહાની ભાગ્યે જ જોવા મળે છે, કારણ કે મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવ્યો છે. મુખ્ય સાધુ અને કિશોર આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. કિશોરે આ વાતચીત ધીમે ધીમે રેકોર્ડ કરી અને મુખ્ય સાધુને ધીમેથી કિશોરને કહ્યું, બેટા, તરત જ પોલીસને બોલાવો. કિશોરે પોલીસને ફોન કરીને તમામ માહિતી આપી. ઇન્સ્પેક્ટર રાજેશ શર્મા અને તેમની ટીમ તરત જ કાર્યવાહી કરવા માટે લાગી. ઇન્સ્પેક્ટરે રાજેશે કહ્યું, અમે આ શંકાસ્પદ સાધુને રંગે હાથે પકડવા માંગીએ છીએ. જો તે ખરેખર આતંકવાદી છે તો તેને પકડવું ખૂબ જરૂરી છે.
પોલીસે ઘાટ તરફ જતા તમામ માર્ગો ઘેરી લીધા. કેટલાક જવાનો વેશ બદલીને ત્યાં પહોંચ્યા, જેથી સાધુઓ તેને શંકા પણ ન થાય. સાધુ અને તેના સાથી હજી પણ વાતચીતમાં વ્યસ્ત હતા. સાધુએ કહ્યું, આ છેલ્લો તબક્કો છે. બસ હવે જ્યારે ભીડ સૌથી વધુ હશે ત્યારે આપણે આ કામ કરવાનું છે. અજાણ્યા વ્યક્તિએ જવાબ આપ્યો, હા, પણ આ હુમલાથી બહોળી સંખ્યામાં લોકોને લક્ષ્ય બનાવી શકાશે અને કોઈ પણ તેને વિચાર્યું પણ નહીં હોય. પોલીસની ટીમ યોગ્ય સમયે આક્રમણ કરવાની રાહ જોઈ રહી હતી. તેવું જ સાધુના જોડામાંથી એક વધુ ઉપકરણ કાઢ્યું અને પોલીસે તેને ઘેરી લીધા. ઇન્સ્પેક્ટર રાજીવે કહ્યું, હાથ ઉપર કરો અને પોલીસે બચાવવાનો પ્રયાસ ન કરતા, સફળ નહીં થાઓ. કારણ કે પોલીસ હજી સાધુ અને તેની સાથી હકબડાઈ ગયા. સાધુ તેને ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે તેને પકડી લીધો. સાધુના જોડામાંથી તપાસમાં વિસ્ફોટ ઉપકરણો મળી આવ્યા. પોલીસે તરત જ સાધુ અને તેના સાથીને પકડી લીધા. સાથીદારોએ પૂછપરછનો ખુલાસો થયો અને તે આંતરરાષ્ટ્રીય આતંકી સંગઠનના સભ્ય હતા. તેનું સાચું નામ હતું અબુન ખાન અને તે ભારતમાં ઘણા વર્ષોથી છુપાઈને રહી રહ્યા હતા. મિત્રો, અબુ ખાન જેવા મુસલમાનો આપણા ભારતના આવા ભવ્ય મેળાઓનું આયોજન બગાડતા હોય છે. તો મિત્રો, આપણા આતંકવાદી છે તે અબુન ખાન હતું. રાજીવે પૂછ્યું, તમારો હેતુ શું હતો? મહાકુંભમાં જેવા પવિત્ર આયોજનમાં કેમ નિશાન બનાવ્યું? અબુએ જવાબ આપ્યો, અમારો હેતુ અહીં એવો હુમલો કરવાનો હતો જે દુનિયામાં હલાવી દે, પરંતુ અમે અમારા પ્લાનને ખતમ કરી દીધો છે. પોલીસને સાધુના જોડા અને શિબિરમાં છુપાવેલા ઉપકરણોમાંથી મોટા હુમલાની યોજના માટે પુરાવા મળ્યા. આગળના દિવસે પ્રયાગરાજ પોલીસે મીડિયા સાથે જણાવ્યું કે મહાકુંભ મેળામાં મોટા આતંકવાદી હુમલો ટળી ગયો છે. ઇન્સ્પેક્ટર રાજીવે કહ્યું, અમે કિશોર અને મુખ્ય સાધુના આભારી છીએ. તેમણે યોગ્ય સમયે અમને સાચી માહિતી આપી. આ બધું તેમની સાવચેતી અને હિંમતનું પરિણામ છે. મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવી કહાની ભાગ્ય હોય તેને સાંભળવા મળે છે. કિશોર અને મુખ્ય સાધુ મહાકુંભના આયોજન મંડળે સન્માનિત કર્યા. મુખ્ય સાધુએ કહ્યું, અમે તો બસ અમારી જવાબદારી નિભાવી છે, બાકી બધું ભગવાન જાણે. આ મહાકુંભ પવિત્ર આયોજન છે અને તેમાં કોઈ અપવિત્ર નથી કરી શકતું. કિશોરે અંતમાં કહ્યું, જો મેં સાધુ ઉપર નજર ન રાખી હોત તો કદાચ ભવિષ્ય ભયાનક બની શકે છે. મોટું દુષ્કર્મ થઈ ગયું હોત. આ ઘટના સૌને સચેત કરી ગઈ છે. આસ્થામાં પણ એવા મોટા આયોજનમાં સુરક્ષા અને જાગૃતિ કેટલી મહત્વની છે. આ ઘટના પછી મહાકુંભના આયોજકો અને સુરક્ષા એજન્સીઓ સુરક્ષા વ્યવસ્થિતને મજબૂત બનાવી છે. તમામ નિયમિત ચકાસણી અને દેખરેખ વધારી દીધી છે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન થાય તે માટે શ્રદ્ધાળુઓને સલાહ પણ આપવામાં આવી છે કે તેઓ સચેત રહે અને કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ અંગે તરત જ પોલીસને માહિતી આપે. મહાકુંભ જેવા વિશાળ આયોજનમાં સુરક્ષાના પડકારો હંમેશા રહેતા હોય છે, પરંતુ પ્રશાસન અને જનતા સાથે સહયોગનો પડકાર સફળતાપૂર્વક નમાવી શકાય છે. મિત્રો, આ ઘટના સાબિત કરી દીધું છે કે સચેતના અને સંયુક્ત પ્રયાસોથી મોટા ખતરાને પણ ટાળી શકાય છે. તો પ્રિય દર્શકો, જો તમને આ કન્ટેન્ટ પસંદ આવ્યું હોય તો તમે આવી જ રસપ્રદ વાર્તાઓ સાંભળવા ઈચ્છતા હો તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જેથી તમારા એક સબસ્ક્રાઈબથી અમને પ્રેરણા મળે છે અને અમે તમારા હેતુ વધુ શ્રેષ્ઠ વાર્તાઓ લાવી શકીએ છીએ. વિડીયોને લાઈક કરો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી મહાદેવ. મિત્રો, મહાકુંભ તરફથી બધાને જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ, હરે.